તો કરે કોઈક અને ભોગવે કોઈક, કંઈક આવું જ 1-2 વર્ષ નહીં પરંતુ 10-10 વર્ષથી ચાલી રહ્યું છે સુરેન્દ્રનગરમાં, જ્યાં નર્મદા વિભાગની ઘોર બેદરકારીથી ફરી ખેડૂતોને વારો આવ્યો છે માથે હાથ મૂકીને રોવાનો. જુઓ આ ખેતરોને, જ્યાં નજર નાખો ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. એક પણ ખેતર એવું નથી જોવા મળી રહ્યું કે જેમાં પાણી ન હોય. સુરેન્દ્રનગરમાં નર્મદા વિભાગની ઘોર બેદરકારી, બોટાદ બ્રાન્ચની મુખ્ય કેનાલમાં લીકેજથી નુકસાની, ખેડૂતોની મહેનત પર ફરી વળ્યું બેદરકારીનું પાણી. Surendranagar જિલ્લાને નર્મદા કેનાલનો સૌથી વધુ લાભ મળે છે. ખેડૂતોને પણ સિંચાઈ માટે પૂરતું પાણી મળે છે, પરંતુ નર્મદા વિભાગની બેદરકારીને કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. વઢવાણ તાલુકાના માણોદ ગામ પાસેથી પસાર થતી બોટાદ બ્રાન્ચની મુખ્ય કેનાલમાં લીકેજ થયું, તેના કારણે ખેતરો તરફ જવાના મુખ્ય માર્ગ પર તેમજ ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. ખેતરોમાં ઊભા પાક પર પાણી ફરી વળતા તાતની હાલત કફોડી બની છે.
બોટાદ શાખા મેઇન બ્રાન્ચ નીકળી, એમાં અનેક જગ્યાએ લીકેજ છે. હજારો વીઘા જમીન પૂરી થઈ ગઈ છે, બધી જગ્યાએ ખાર ફૂટે છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી. અનેકવાર રિપેર કરી અને પોતે આવીને પણ એમને નિરીક્ષણ કર્યું કે હકીકત આ વસ્તુ નથી હાલ એવી, તોય એ લોટ પાણીને લાકડા જે કહેવત છે એના જેવું રિપેરિંગ કરે છે અને 15 જ દિવસમાં આ પરિસ્થિતિ પાછી ઊભી થાય છે. જો કાયમી આ વસ્તુનું નિરાકરણ નહીં આવે તો અમારે ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ફરજ પડશે.
અને નિગમને અને અધિકારીઓને લગભગ 10થી 15 વખત રજૂઆત કરી છે. આ છેલ્લા 4 દિવસથી હું ફોન ઉપર કરું છું બેનને, મેડમને. આજે મારો ફોન રિસીવ કર્યો અને મને ક્યાંક હું બપોર પછી આવું, બરોબર. અને અત્યારે મારા ખેતરની મારા બે સર્વે નંબર 227 અને 351, બે સર્વે નંબરની અત્યારે હાલની તારીખમાં ખેતરમાં જઈ શકે એવી પોઝિશન નથી.
આસપાસના 200થી વધુ ખેતરો પાણી પાણી. વારંવાર લીકેજથી ખેડૂતોની વધી પરેશાની.
એવું નથી કે નર્મદા વિભાગની બેદરકારીથી પહેલીવાર કેનાલ લીકેજ થઈ હોય. અગાઉ પણ અનેકવાર લીકેજની ઘટનાઓ ઘટી છે. છેલ્લા 10 વર્ષ કરતાં પણ વધુ સમયથી કેનાલમાં અવારનવાર લીકેજ થતા રહે છે, જેના કારણે ખેડૂતોની ફળદ્રુપ જમીનમાં ક્ષાર લાગી જતા અંદાજે 3500 વીઘાથી વધુ જમીન ખેતી લાયક રહી નથી. હવે કેનાલમાં ફરી લીકેજ થતા માણોદ ગામ પાસેના રસ્તા પરના 200થી વધુ ખેતરોમાં મોટા પાયે નુકસાન થયું છે. લીકેજને લઈને ખેડૂતો દ્વારા નર્મદા વિભાગને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આ સમસ્યાનો આટલા વર્ષો પછી પણ ઉકેલ આવ્યો નથી. લીકેજ થાય ત્યારે કેનાલનું સમારકામ કરવામાં આવે છે અને તેના થોડા સમય બાદ ફરી લીકેજ થાય છે. આ વખતે કેનાલનું પાણી માત્ર ખેતર નહીં, ત્યાં જવાના રસ્તાઓ પર પણ ફરી વળ્યું છે, જેના કારણે ખેડૂતો અને ખેત મજૂરોને ટ્રેક્ટરમાં જવું પડે છે.
નર્મદાની મેન કેનાલમાંથી જે પાણી નીકળે છે એનું 10 વર્ષથી રજૂઆત કરે છે. એક બે વખત રિપેરિંગ કર્યું, પણ રિપેરિંગ જ એ પ્રકારનું થાય કે પાણી પાછું ચાલુ ને ચાલુ રહે છે. એટલે લોકોને અહીંથી 250 ખેડૂતને જવાનો આ રસ્તો છે, એ રસ્તામાં અંદર ખૂબ તકલીફ પડે ને આગળ જેના ખેતરું છે એમાં પાણી ભરી રહે, એને તો નુકસાન છે, પણ પડખે ખેતરું ભરેલા રહીને પડખે ખારા થઈ ગયા છે, એ ખેતરુને નુકસાન છે.
Surendranagar જિલ્લાના માણોદ ગામ અને તેની આસપાસના ખેડૂતો વર્ષોથી જે મુશ્કેલીનો સામનો કરે છે તેનો કાયમી ઉકેલ લાવવાની માંગ ઉઠી છે. ત્યારે આગામી સમયમાં નર્મદા વિભાગ દ્વારા કાયમી ઉકેલ લાવવામાં આવશે કે પછી જૈસે થે વૈસેની જ સ્થિતિ રહેશે તે જોવું રહ્યું. Viren Dangrecha, Gujarat first, Surendranagar.